આકાશવાણી સમાચાર શિવાંગી ભટ્ટ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગ્રાન્ડ ચેલેન્જીસની વાર્ષિક બેઠકના ઉદઘાટન સત્રમાં મુખ્ય પ્રવચન કરશે. આરોગ્યમંત્રી ડોક્ટર હર્ષવર્ધને કહ્યું છે કે દેશમાં મેડિકલ ઓક્સિજનની કોઈ અછત નથી અને દેશમાં દરરોજ લગભગ 6400 ટન ઓક્સિજનનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. દેશમાં કોવિડ-19થી સારવાર હેઠળના દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. ભારતીય નૌકાદળે સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ બ્રહ્મોસનું આજે અરબી સમુદ્રમાં સફળ પરીક્ષણ કર્યું. મહારાષ્ટ્ર, તેલંગાણા, કર્ણાટકમાં ભારે વરસાદથી જનજીવન અસરગ્રસ્ત, રાહત અને બચાવની કામગીરી પૂરજોશમાં. હૈદરાબાદમાં વધુ વરસાદની આગાહી. અને આઈપીએલની આજની પહેલી મેચમાં કોલકાતાએ હૈદરાબાદને હાર આપી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગ્રાન્ડ ચેલેન્જીસની વાર્ષિક બેઠકના ઉદઘાટન સત્રમાં મુખ્ય પ્રવચન કરશે. આ સંસ્થા સ્વાસ્થ્ય અને વિકાસના ક્ષેત્રમાં છેલ્લા 15 વર્ષથી કામ કરી રહી છે. 3 દિવસ ચાલનારી આ વર્ચ્યુઅલ બેઠકમાં વિશ્વના ઘણા પ્રતિષ્ઠિત નેતા, વૈજ્ઞાનિક અને સંશોધનકર્તા ભાગ લેવાના છે. તેમાં મુખ્યત્વે કોવિડથી ઉભા થયેલા પડકારો અંગે ચર્ચા કરવામાં આવશે. 40 દેશોના આશરે 1600 પ્રતિનિધિ તેમાં ભાગ લે તેવી શક્યતા છે. આ બેઠકનું આયોજન આ વર્ષે વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલયે Bill and Melinda Gates Foundation સાથે મળીને કર્યું છે. આ બેઠકને આરોગ્યમંત્રી ડોક્ટર હર્ષવર્ધન પણ સંબોધિત કરશે. કેન્દ્રીય આરોગ્યમંત્રી ડોક્ટર હર્ષવર્ધને કહ્યું છે કે દેશમાં મેડિકલ ઓક્સિજનની કોઈ અછત નથી. તેઓ આજે રવિવાર સંવાદની છઠ્ઠી કડીમાં સોશિયલ મીડિયા પર પૂછાયેલા સવાલોના જવાબ આપી રહ્યા હતા. ડોક્ટર હર્ષવર્ધને કહ્યું કે આ સમયે દેશમાં દરરોજ લગભગ 6400 ટન ઓક્સિજનનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. તેમણે કહ્યું કે સરકાર કોવિડ રોગચાળાને કારણે વધતી માંગને જોતા ઉત્પાદન ક્ષમતા વધારવા માટે તૈયાર છે. તેમણે કહ્યું કે ગૃહ મંત્રાલય દ્વારા નિમાયેલ અધિકૃત જૂથ રાજ્યોના નોડલ અધિકારીઓ સાથે સંપર્કમાં છે અને તેમની સાથે સંપર્કમાં રહીને દેશભરમાં મેડિકલ ઓક્સિજનની ઉપલબ્ધતા અને પુરવઠા પર નજર રાખી રહ્યું છે. તેમણે કહ્યું કે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને અત્યાર સુધીમાં 1,00,400 મેડિકલ ઓક્સિજન સિલિન્ડર પૂરા પાડવામાં આવ્યા છે અને રાષ્ટ્રીય ઔષધિ મૂલ્ય નિર્ધારણ પ્રાધિકરણે લિક્વિડ મેડિકલ ઓક્સિજનની કિંમત પણ નક્કી કરેલી છે. દેશમાં કોવિડ-19ની સારવાર હેઠળના દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. ગયા મહિને આ આંકડો 10,17,000ને પાર પહોંચી ગયો હતો. તેની સામે હવે 7,84,371 દર્દીઓ જ હાલ સારવાર લઈ રહ્યા છે. છેલ્લી માહિતી મુજબ સમગ્ર દેશમાં 66,01,000થી વધુ દર્દીઓ સાજા થઈ જતા તેમને રજા આપવામાં આવી છે, જે કુલ 75 લાખથી વધુ સંક્રમિતોના 88% કરતાં વધારે છે.
ગઇકાલ સુધીમાં દેશભરમાં કુલ 9,42,25,000થી વધુ લોકોના નમૂનાનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. કોરોનાના કારણે દેશમાં મૃત્યુ પામનારની સંખ્યા 1,14,086 થઈ છે, જે કુલ સંક્રમિતોના 1.5% કરતાં પણ ઓછી છે. કોરોના સંક્રમણના નિરીક્ષણ માટે બનાવવામાં આવેલી ભારતીય રાષ્ટ્રીય સુપરમોડલ સમિતિના અધ્યક્ષ પ્રોફેસર એમ વિદ્યાસાગરે કહ્યું છે કે દેશમાં જલ્દી લોકડાઉન લાગુ કરવાના નિર્ણયથી ઘણા લોકોના જીવ બચાવી શકાયા અને અંધાધૂંધી અટકાવવાનું શક્ય બન્યું. આજે પત્રકારોને તેમણે જણાવ્યું કે જો લોકડાઉન લગાવ્યું ના હોત તો ઓગસ્ટ સુધીમાં જ 25 લાખથી વધુ લોકો મોત પામ્યા હોત. શ્રી વિદ્યાસાગરે કહ્યું કે દેશમાં સંક્રમિત લોકોની સંખ્યાની સરખામણીમાં કોરોનાથી મૃત્યુ પામનારનો દર 0.4%થી પણ ઓછો રહેવાની શક્યતા છે. તેમણે કહ્યું કે આગામી તહેવારોની મોસમ અને શરદ ઋતુમાં કોરોના સંક્રમણના કેસો વધી શકે છે. તેમણે કહ્યું કે સુરક્ષાના નિયમોનું યોગ્ય પાલન થાય તો જ બધી ગતિવિધિઓ સામાન્ય કરી શકાશે. તેમણે કહ્યું કે નિયમોનું બરાબર પાલન કરાશે તો આવતા વર્ષની શરૂઆતમાં કોરોના પર નિયંત્રણ મેળવવાનું શક્ય બનશે અને ફેબ્રુઆરીના અંત સુધીમાં સંક્રમણના ઘણા કેસો ઓછા થશે. બિહારમાં વિધાનસભા ચૂંટણીના પ્રથમ અને બીજા તબક્કા માટે પ્રચાર વેગવાન બન્યો છે. પ્રથમ તબક્કામાં 28 ઓક્ટોબરે 91 મત વિસ્તારોમાં, જ્યારે બીજા તબક્કામાં 3 નવેમ્બરે 94 મત વિસ્તારોમાં મતદાન થશે. એનડીએ અને મહાગઠબંધનના નેતા અલગ અલગ વિસ્તારોમાં જનસભાઓ કરી રહ્યા છે. મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ, કેન્દ્રીય મંત્રી રવિશંકર પ્રસાદ, આર કે સિંહ, નિત્યાનંદ રાય અને અશ્વિનીકુમાર ચૌબે એનડીએના સમર્થનમાં રેલીઓ કરી રહ્યા છે. જેડીયુના અધ્યક્ષ અને મુખ્યમંત્રી નીતિશકુમારે બક્સરમાં એક રેલીને સંબોધિત કરી. તેઓ નાવાનગર, તરારી અને જગદીશપુરમાં પણ જનસભાઓ કરવાના છે. બીજી બાજુ મહાગઠબંધન તરફથી મુખ્યમંત્રી પદના દાવેદાર અને રાજદના નેતા તેજસ્વી પ્રસાદ યાદવે ચાનનમાં એક જનસભા કરી. ઉપરાંત ગયા, પટણા, નવાદા, શેખપુરા અને જમુઈ જિલ્લાઓમાં 6 રેલીઓ કરવાના છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
અવાજથી પણ વધુ ગતિથી ઉડનારી સુપરસોનિક બ્રહ્મોસ ક્રૂઝ મિસાઇલનું આજે ભારતીય નૌકાદળના વિધ્વંસક જહાજ આઈએનએસ ચેન્નઈ પરથી સફળ પરીક્ષણ કરવામાં આવ્યું. પરીક્ષણ દરમિયાન બ્રહ્મોસે અરબી સમુદ્રમાં સ્થિત જગ્યા ઉપર અચૂક નિશાન લગાવ્યું. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આ સફળતા માટે ડીઆરડીઓ, બ્રહ્મોસ કંપની અને ભારતીય નૌકાદળને શુભેચ્છાઓ આપી. ડીઆરડીઓના અધ્યક્ષ ડોક્ટર જી સતીશ રેડ્ડીએ પણ આ ઉપલબ્ધિ માટે વૈજ્ઞાનિકો અને મિસાઇલના નિર્માણ સાથે જોડાયેલા તમામ કર્મચારીઓને શુભેચ્છાઓ આપી.
ડીઆરડીઓના અધ્યક્ષે કહ્યું કે બ્રહ્મોસ મિસાઇલથી ભારતીય સશસ્ત્ર દળોની ક્ષમતામાં અનેક રીતે વૃદ્ધિ થશે. બ્રહ્મોસ ભારતની મુખ્ય પ્રહાર મિસાઇલ છે, જે સમુદ્રની સપાટી પર દૂરના સ્થળોએ નિશાન લગાવી શકે છે. આ મિસાઇલની ડિઝાઇન, વિકાસ અને નિર્માણનું કાર્ય ભારત અને રશિયાએ સાથે મળીને કર્યું છે. મહારાષ્ટ્રમાં સાંગલી, સતારા અને કોલ્હાપુર જિલ્લાઓમાં સતત વરસાદને કારણે ઉભા પાકોને નુકસાન થયું છે. એકલા સાંગલીમાં જ 10,000 હેક્ટરમાં ઉગેલા પાકોને નુકસાન થયું છે, જ્યારે ગત સપ્તાહે પશ્ચિમી મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સતત 4 દિવસ વરસાદને કારણે કોલ્હાપુર જિલ્લામાં 24,950થી વધુ ખેડૂતો પ્રભાવિત થયા છે. તો બીજી બાજુ હૈદરાબાદમાં ફરી ભારે વરસાદને કારણે શહેરના ઘણા વિસ્તારોમાં પૂર આવ્યું છે. હૈદરાબાદ પાસે બાલાનગરમાં એક મોટી ઝીલના ફરતે બાંધેલ પાળમાં તિરાડ પડવાથી ઘણી કોલોનીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ ગઈ છે. હૈદરાબાદ અને તેલંગાણાના અન્ય વિસ્તારોમાં છેલ્લા 2 દિવસોમાં મુશળધાર વરસાદથી 50 લોકોના મોત થયા છે અને સંપત્તિઓને નુકસાન થયું છે. દરમિયાન હવામાન વિભાગે લોકોને ચેતવણી આપી છે કે કોઈપણ પરિસ્થિતિ માટે તૈયાર રહે. હૈદરાબાદ અને તેની આસપાસના વિસ્તારોમાં આવનારા 3 દિવસમાં ભારે વરસાદ અને તોફાનની આગાહી કરી છે. તો ઉત્તરીય કર્ણાટકમાં છેલ્લા કેટલાક દિવસોથી થઈ રહેલા ભારે વરસાદથી સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. રાજ્યના આપત્તિ નિરીક્ષણ કેન્દ્ર અનુસાર કલબુર્ગી, વિજયપુરા, રાયચુર અને યાદગીરમાં ભારે વરસાદથી 22,752 લોકો બેઘર થઈ જવાથી 151 રાહત શિબિરોમાં રહે છે. નદી કિનારે વસેલા 245 ગામમાંથી 83 ગામ પૂરગ્રસ્ત છે અને 20,269 ગ્રામીણ લોકોને સુરક્ષિત સ્થાને લઈ જવાયા છે. દરમિયાન તેલંગાણા, કર્ણાટક અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત અને બચાવની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આંધ્રપ્રદેશના દક્ષિણી કિનારા પાસે બંગાળના અખાતની પશ્ચિમ મધ્યમાં 1.5 કિલોમીટરની ઊંચાઈ પર વાવાઝોડું કેન્દ્રિત છે. તેનાથી આંધ્રપ્રદેશના ઉત્તરીય કિનારાના વિસ્તારોમાં ઘણા સ્થળોએ અને રાયલસીમામાં કેટલાક સ્થળોએ વરસાદ થવાની શક્યતા છે. એક બે જગ્યાઓએ ભારે વરસાદ પણ થઈ શકે છે. અમરાવતીમાં હવામાન વિભાગના નિયામક એસ સ્ટેલાએ કહ્યું કે મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદ થશે. આઈપીએલમાં આજે અબુધાબીમાં રમાયેલી સનરાઇઝર્સ હૈદરાબાદ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચેની મેચ ટાઈ થયા પછી સુપર ઓવરમાં કોલકાતાનો વિજય થયો છે. જીતવા માટે જરૂરી 164 રનના લક્ષ્યાંકનો પીછો કરતા હૈદરાબાદના 20 ઓવરના અંતે 163 રન જ થયા હતા. તે અગાઉ હૈદરાબાદે ટોસ જીતીને પહેલા ફિલ્ડિંગ સ્વીકારી હતી. બેટિંગ કરવા ઉતરેલી કેકેઆરની ટીમ નિર્ધારિત 20 ઓવરમાં 5 વિકેટે 163 રન બનાવી શકી હતી. હૈદરાબાદ વતી નટરાજને 2 વિકેટ ઝડપી હતી. દુબઈમાં રમાઈ રહેલી મુંબઈ ઇન્ડિયન અને કિંગ્સ ઇલેવન પંજાબ વચ્ચેની મેચમાં મુંબઈએ ટોસ જીતીને પહેલા બેટિંગ પસંદ કરી છે. છેલ્લા સમાચાર મળ્યા ત્યારે મુંબઈના 4 ઓવરમાં 2 વિકેટે 25 રન થયા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગ્રાન્ડ ચેલેન્જીસની વાર્ષિક બેઠકના ઉદઘાટન સત્રમાં મુખ્ય પ્રવચન કરશે. અને આરોગ્યમંત્રી ડોક્ટર હર્ષવર્ધને કહ્યું છે કે દેશમાં મેડિકલ ઓક્સિજનની કોઈ અછત નથી અને દેશમાં દરરોજ લગભગ 6400 ટન ઓક્સિજનનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.